પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
લાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે સુડતાળીસમાં મોહનદાસ લતીપુરિયા. પહેલાં સાંખી આપી છે તો હું પહેલાં સાંખી જ લઉં છું. એ હા, સોરઠ ઘર શ્રી ગોપેન્દ્ર પદધા પ્રભુ બ્રજતે, નિજ જન અતિ આનંદ ગહેક મહાગુણ ગ્રજતે, ગહેક મહાગુણ ગ્રજતે. લીલા લલિત રસાલ લતીપુરિયા લખે લાવે, જીતા જીત જાત કૃપાલ તિત તિત સંગ સુહાવે, તિત તિત સંગ સુહાવે. એ હા, અનુભવ એહી આશ રહ્યો સદા સંગનેરો, મન શુદ્ધ મોહનદાસ શ્રીજી કહે મુખ મેરો, શ્રીજી કહે મુખ મેરો. ભાવાર્થ કહેતા કહે છે કે મોહનદાસ જ્ઞાતે વાણિયા વૈષ્ણવ હતા અને શ્રી ગોપેન્દ્રજીના સેવક. તે લતીપુર ગામે નિવાસ કરતા હતા. એટલે મોહનદાસ એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક અનિલ અને અટંકા અને લતીપુર ગામમાં રહેતા.
તેમણે શ્રી ગોપેન્દ્રજીને પોતાને ઘેર પધરાવી સર્વ સમર્પણ કરી દીધું હતું. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને નામ નિવેદન લીધું અને પ્રભુશ્રીને પોતાના ઘેર પધરાવ્યા અને પોતાનું સર્વસ્વ સમર્પણ પ્રભુશ્રીને કરી દીધું અને એવા અનિન અને અટંકા ભગવદી બન્યા. પોતે પોતાના ઘરના બાલ ગોપાલ સહિત શ્રી ગોપેન્દ્રજીની ટહેલ કરતા. કેટલું અગત્યનું કે ઘરમાં પોતે જ નહીં પણ પોતાના જે ઘરના કુટુંબી સર્વે સભ્યો છે એ સર્વે સભ્યો અને એની સાથે સાથે નાના બાલ ગોપાલ પણ એ એમની સાથે પ્રભુશ્રીની સેવા ટહેલ કરતા. વળી પરદેશમાં પણ સાથે ફરતા અને લૈયાનું કામ કરતા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની સાથે જે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી પરદેશ કરતા ત્યારે તેમની સાથે ફરતા અને તેમનું લૈયાનું કામ કરતા. પોતે કીર્તન પણ કરતા અને શ્રી ગોપેન્દ્રજી પાસે ગાતા. અને આપ શ્રી ગોપેન્દ્રજી જે જે ગામ પધારતા ત્યાં ત્યાં જે જે લીલા ચરિત્ર કરતા તે સર્વ લખતા. એટલે પોતે લૈયા હતા અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના કીર્તન ગાતા અને એ પ્રભુશ્રીના જે પણ ચરિત્ર હોય, જે પરદેશની અંદર થયા હોય લીલા ચરિત્ર, એ સર્વ લીલા ચરિત્ર એમની સાથે ફરતા અને એમને લખતા પણ ખરા. શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપનો ભર તેમને ઘણો હતો. એટલે પ્રભુશ્રીના સ્વરૂપનો ભર એમને ખૂબ હતો. અને શ્રી ગોપેન્દ્રજીએ શ્રી મુખે વૈષ્ણવના વૃંદની સમક્ષ આજ્ઞા કરી હતી કે જે મોહનદાસ, તું તો મારા નેત્ર છે. એટલે કેવા હતા? પ્રભુશ્રીના અનિન અને અટંકા હતા. પ્રભુશ્રીની ઉપર એટલો ભર હતો અને પ્રભુશ્રીને પણ એમના ઉપર એટલો ભર, એમ કહી શકાય કે એમની ભક્તિ ઉપર એ એમને બહુ જ પ્રિય હતા મોહનદાસ. અને એટલા માટે પ્રભુએ એકવાર વૈષ્ણવ વૃંદની સમક્ષ પ્રભુશ્રીએ આજ્ઞા કરીને કહ્યું કે મોહનદાસ, તમે તો મારા નેત્ર સમાન છો. પ્રભુશ્રીએ કેવું પ્રીતિ હશે કે પ્રભુશ્રીએ સામેથી કહ્યું કે મારા નેત્ર સમાન તમે છો. એવી અદકેરી ઉપમા આ મોહનદાસ લતીપુરિયાને આપી હતી પ્રભુએ. એવા પરમ કૃપાપાત્ર મોહનદાસ છે. કૃપા આ મોહનદાસ લતીપુરિયાવાળાએ ઘણા પ્રશ્ન આપણી માટે પ્રભુશ્રીને પૂછ્યા છે. પ્રભુશ્રી જ્યારે પણ લતીપુર બિરાજતા તો હંમેશા મોહનદાસના ઘરે જ તેઓ ઉતરતા અને મોહનદાસ પણ એટલા ભાવથી પ્રભુને આદર અને સત્કાર કરતા, પ્રભુને રીઝવતા એમની સેવાથી. અહીંયા પ્રભુશ્રીએ લતીપુરમાં બે વચનામૃત કર્યા છે. એ બંને વચનામૃતમાં એમણે બહુ અગત્યના સવાલ પૂછ્યા છે. એમાંથી હું એક વચનામૃત અહીંયા લેવા માંગુ છું. હું અત્યારે પુષ્ટિ સંહિતામાંથી પહેલાં લઉં છું કે પેજ છે ચારસો બે, ફોર ઝીરો ટુ અને ખંડ છે બે. પહેલાં પ્રભુશ્રીનો જે પરદેશ છે એ પરદેશની કડી આપી છે, તો હું એ જ લઉં છું. પહેલે કહ્યો હા લારન જઈએ, ચાચા પુરલો આએ, ફેરી મન મેં ઈચ્છા જ ભાઈ, તબ વૈષ્ણવ કો પૂછાએ.
પહેલે કયો હા લારન જઈએ હા, ભેટિયા ગંગાધર ભાઈ સો. શ્રીજી પૂછે બાત, નવા નગર પૂન જઈએ તો કોણ ગાઉ કી વાટ. ભેટિયા ગંગા ધર ભાઈ સોહા, ગંગાધર કહ્યો લતીપુર. પાઓ ધારો પ્રાણ આધાર, મોહનદાસ કે મન મનોરથ પૂરો, પાછે નગર વિચાર. ગંગાધર કહ્યો લતીપુર. એટલે ભાવાર્થ કહેતા અહીંયા કહે છે કે કોયલીથી જ્યારે પ્રભુએ પ્રયાણ કર્યું ને તો પહેલાં હાલાર નથી પધારવું એવું પ્રભુએ મનમાં વિચાર્યું અને બે ગાવ આગળ ચાલ્યા. આ તો પ્રભુની લીલા છે. બે ગાવ આગળ ચાલ્યા અને ચાંચાપુર પહોંચ્યા. હવે આગળની વાટ જતી રહી હાલાર જવાની. પછી મનમાં એમ થયું કે હાલાર જવું છે એટલે હાલાર બાજુની કઈ વાટ છે? એવી રીતે ગંગાધરભાઈને બોલાવીને પૂછ્યું અને ત્યારે ગંગાધરભાઈ કહે છે કે અહીંયાથી આ રસ્તો લઈએ તો એ લતીપુર જશે. અને પ્રભુશ્રી તો જાણે લતીપુરમાં મોહનદાસ ના ઘરે પોતે જવાની લીલા હતી. મનમાં વિચાર્યું હતું કે મોહનદાસના ઘરે થઈને જવું છે અને એટલા માટે આગળ હાલારથી પહેલાં નીકળી ગયા અને પછી ચાંચાપુર જઈને પછી એમણે પૂછ્યું. અને એટલા માટે જ્યારે રસ્તાની ખબર પડી કે લતીપુર છે અને પ્રભુ ત્યાંથી પછી લતીપુર પહોંચે છે અને મોહનદાસને ઘરે ત્યાં પધાર્યા. પ્રભુ બે દિવસ સુધી ત્યાં મોહનદાસના ઘરે બિરાજ્યા અને મોહનદાસના સર્વે મનોરથ પૂર્ણ કર્યા. મોહનદાસે શ્રીજી તથા વૈષ્ણવોનું ભલી ભાતે સન્માન કર્યું. એટલે એમની સાથે જે જૂથ પધાર્યું હતું પ્રભુશ્રીનું એમની ભલી ભાતે સમાધાન મોહનદાસે કર્યું અને મોહનદાસ ઉપર ઘણું પ્રભુ રીઝ્યા. મોહનદાસ તું તો અમારો છે. અને શ્રી મુખે મોહનદાસને કહ્યું કે મોહનદાસ તું તો અમારો છે. અને આ વચન સાંભળીને મોહનદાસ તો ગદગદ થઈ ગયા. પ્રભુના ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કર્યા અને પછી ભોજન કરવા પ્રભુજી પધાર્યા. ભોજન કર્યા અને ભોજન કરીને પ્રભુ જ્યારે બેઠકે બિરાજે છે ને ત્યારે મોહનદાસ આપણા વતી, આ કલયુગના જીવો વતી એક સુંદર પ્રશ્ન પૂછે છે. એ છે પ્રભુશ્રીનું વચનામૃત ત્રેવીસમું અને સાલ છે સત્તરસો ને વીસ. એટલે પ્રભુશ્રીને પ્રશ્ન પૂછે છે ગદગદિત થઈને કે જીવનો સ્વભાવ તો દુષ્ટ છે, કેવો છે? એમણે કહ્યું કે પ્રભુ, આપ કહો છો કે જીવનો સ્વભાવ તો દુષ્ટ છે. આ કલિકાલની અંદર જે સ્વભાવ છે ને, મન છે ને, બહુ ચંચલ છે, વારે ઘડીએ અલગ અલગ વસ્તુઓમાં લાગ્યા કરે છે, જ્યાં લાગવાનું છે ને ત્યાં નથી લાગતું. એટલે કે આવો દુષ્ટ સ્વભાવનો વ્યક્તિ છે તો એના સ્વભાવનું નિવારણ કઈ રીતે થાય તેનો ઉપાય બતાવો. જો તમે આ સમજાવો ને તો આ જીવને કશીક ગમ પડે. આવો ઉત્તમ સવાલ આ મોહનદાસ આપણા વતી પૂછે છે. અને ત્યારે રસિક રાજ, રસિક શિરોમણી એવા શ્રી ગોપેન્દ્ર પ્રભુજી મંદ મંદ હાસ્ય કરતા શ્રી મુખે કહેવા લાગે. એટલે મંદ મંદ હાસ્ય કરે છે કે કેટલો ઉત્તમ સવાલ આપે જ એમના મનમાં ઉપજાવ્યું અને મોહનદાસ આપણા વતી એ સવાલ પૂછે છે. એટલે મંદ મંદ હાસ્ય સાથે કહેવા લાગ્યા, અરે મોહનદાસ, આ વાતમાં તું કેમ મૂંઝાય છે? જીવ સ્વભાવથી દુષ્ટ છે. જીવ અનેક યોનિમાં ભટકતો ભટકતો મનુષ્ય દેહને પામ્યો છે. તેના કારણે ઘણા જન્મના વિવિધ સ્વભાવની વાસના ઘર કરી રહી છે અને તેથી આ જીવનો સ્વભાવ દુષ્ટ છે. પ્રભુ પહેલાં તો કારણ સમજાવે છે કે આ જીવનો સ્વભાવ કેમ દુષ્ટ છે. તો કહે છે કે અનેક જીવથી આ અનેક અનેક યોનિમાં આ જીવ ભટકી ભટકીને આવ્યો છે અને છેલ્લે એને મનુષ્ય દેહ મળ્યો છે. અને એટલા માટે આ અલગ અલગ જન્મ, અલગ અલગ યોનિની જે વાસના જે છે એના મનમાં ઘર કરી ગઈ છે અને એટલા માટે આ જીવ કેવો બન્યો છે? સ્વભાવે દુષ્ટ બન્યો છે. પણ તમે અમારા શરણમાં આવ્યા છો, તમે બધા શ્રી યમુનાજીના જૂથના છો, જેથી તમારા સ્વભાવને બદલતા વાર નહીં લાગે. તમે બધા જીવ પૂર્વની લીલાના સંબંધીવાળા છો, જેથી તમારે માથે શ્રી યમુનાજી કૃપા સદૈવ બની રહે છે. એટલે શું કહે છે કે તમે તો અમારા શરણે, પ્રભુશ્રીના શરણે આપણે ગયા છીએ. અને કેમ? કારણ કે આપણે સર્વે જે છીએ યમુનાજીના જૂથના જીવ છીએ, આપણે તો લીલાના જીવ છે. અને એટલા માટે પ્રભુ કહે છે કે તમે તો લીલાના જીવ છો ને અમારા શરણે આવ્યા છો, તો તમારો સ્વભાવ બદલતા વાર નહીં લાગે, યમુનાજી સદા તમારી ઉપર કૃપા રહેશે, એવું પ્રભુશ્રી સમજાવે છે. આગળ કહેતા કહે છે કે તેથી મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ શ્રી યમુનાજીના સાક્ષાત દર્શન કરી તેમના સ્વરૂપનો વિચાર કરી શ્રી યમુનાજીની સ્તુતિ શ્રી યમુનાષ્ટકમાં કરી. એટલે કે પહેલેથી કહે છે કે વલ્લભાચાર્યજીએ શ્રી યમુનાજીના જીત જૂથના જે જીવ છે એ શરણે આવવાના છે ને એટલા માટે એમના સ્વરૂપનો વિચાર કરી અને શ્રી યમુનાજીની સ્તુતિ કરી છે. શ્રી યમુનાજી જીવના દુષ્ટ સ્વભાવને સત્વર બદલી નાખે છે. જ્યારે તમે આ સ્તુતિ, શ્રી મહારાણીજીની સ્તુતિ તમે કરો છો, યમુનાષ્ટક કરો છો, ત્યારે તમારા જીવને એ સત્વર જલ્દીમાં જલ્દી બદલી નાખે છે અને સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરાવે છે.
વિજયનો અર્થ એટલે શું? તો સ્વભાવને કાબૂમાં રાખવો, એને જીતવો. એટલે મનમાં ગમે તેટલા વિચાર આવે પણ તમારા હૃદયથી તમે તમારી ભક્તિ વડે એવો કાબુ રાખો કે ના, ગમે તે હોય મારે તો આજે આ કરવું જ છે. તો એ પ્રભુનું કાર્ય કરવા માટે જો તમે એ સ્વભાવને કાબૂમાં રાખી અને પ્રભુના કાર્યને પહેલાં આપતા હોય તો એનો મતલબ એમ કે યમુનાજીની તમારા ઉપર કૃપા થઈ છે. ભગવદ્ ભાવનો વિચાર કરો, એટલે હંમેશા તમારા હૃદયમાં ભગવદ્ ભાવનો જ વિચાર હોય, પ્રભુના સુખનો વિચાર રહે. તે માત્ર એક યમુનાજીના યમુનાષ્ટકના પાઠથી જ જીવનો સ્વભાવ બદલાય છે. એટલે પ્રભુશ્રીએ અહીંયા ચોખ્ખી આજ્ઞા આપણને આપી છે કે જો તમારા મન સ્થિર ન થતું હોય, તમારે આ લૌકિકની અંદર વારંવાર એ મન વળી જતું હોય, તો એના માટેનો, એના સુધારા માટેનો માત્ર ને માત્ર એક જ ઉપાય છે અને એ છે યમુનાષ્ટકનો પાઠ. કારણ કે યમુનાષ્ટકનો જે પાઠ છે એ જીવના સ્વભાવને તદ્દન બદલી નાખે છે. શ્રી યમુનાજીનો પાઠ કરવાથી જીવ પોતાના સ્વભાવને જીતે છે. તે પાઠ પ્રસન્નતાપૂર્વક પોતાના મનમાં શ્રી ઠાકોરજીના સાનિધ્યમાં હર્ષપૂર્વક કર્યો. એટલે પ્રભુશ્રીએ આપણને પહેલાં તો સમજાવ્યું કે આપણો આ દુષ્ટ સ્વભાવ કેમ છે, આપણું વારંવાર આ મન ચલિત કેમ થાય છે. એના પછી એમણે એના માટેનો માર્ગ બતાવ્યો કે માત્ર ને માત્ર યમુનાષ્ટક દ્વારા આપણે આ મનને એ ચલિત થતાં રોકી શકીએ, આપણા દુષ્ટ સ્વભાવને સુધારી શકીએ. હવે એના માટેની પણ શરત છે, કારણ કે દરેક કાર્યની પાછળ એના નિયમ હોય. તો અહીંયા પ્રભુએ આપણને નિયમ કહેતા કહે છે કે પહેલો નિયમ કયો? તો એ પાઠ હંમેશા પ્રસન્નતાપૂર્વક એટલે કે હર્ષથી, માત્ર તમને કોઈ દુઃખ છે તો એના દુઃખના નિવારણ માટે કે મનમાં કોઈ ઈચ્છા છે તો એ ઈચ્છા પૂર્તિના કારણ માટે તમે યમુનાષ્ટકનો પાઠ કરો તો એ તો અમારા સ્વભાવને બદલતો નથી. માત્ર ને માત્ર કોઈ પણ મનમાં હેતુ વગર જ્યારે તમે પ્રસન્નતાપૂર્વક શ્રી ઠાકોરજીના સાનિધ્યમાં એટલે પ્રભુશ્રીના સાનિધ્યમાં હર્ષપૂર્વક આનંદપૂર્વક જ્યારે મહારાણીજીનું ધ્યાન ધરો, શ્રી યમુનાજીનો યમુનાષ્ટક પાઠ કરો તો એ તમને ફલદાયી છે. બીજું કહે છે કે તેનો સાધન તરીકે ઉપયોગ ના કરવો. મેં કહ્યું ને કે મનમાં કોઈ પણ હેતુ કે લક્ષ્ય રાખીને સાધન તરીકે યમુનાષ્ટકનો ક્યારેય પણ ઉપયોગ ન કરો. તે પાઠ તો ફલ સ્વરૂપ છે, માટે ગોપ્ય રાખીને કરવો. એટલે કે આ પાઠ તો આપણા ફલ સ્વરૂપ છે અને એટલા માટે એને ગોપ્ય રાખવો, જ્યાં ત્યાં તેને બોલવો નહીં, ગમે ત્યારે ગમે તે સ્થળે આપણે યમુનાષ્ટકનો પાઠ ન કરવો જોઈએ. તે તો પુષ્ટિની ગાયત્રી રૂપ છે, એટલે કે પુષ્ટિ માર્ગની ગાયત્રી સ્વરૂપ છે આ પાઠ. તો સદૈવ પોતાના મનમાં પાઠ કરવો.
તેમાં કોઈ કાળ બાધક નથી. એટલે કે સદા તમારા મનમાં ભલે તમને આખો પાઠ ન આવડતો હોય, આપણા બાળકોને પણ આપણે આ જ શીખવીએ. હું પણ એ જ કહું છું કે આપણા જે બાળકો જે છે એના મનમાં પણ ભલે અત્યારે નાના બાળકો છે એ વધારે ઇંગ્લિશ મીડિયમનો વધારે ક્રેઝ છે, એટલે કે ગુજરાતી ભાષા તો જાણે એમને આવડતી જ નથી. તો એવા સમયે આપણા કીર્તનો કે એમને ન આવડતા હોય તો માત્ર એક યમુનાષ્ટકના બે લાઈન એને મુખપાઠ કરાવવા અને સદા એને કહેવું કે મનમાં એનું ચિંતન કરે. જ્યારે મહારાણીજી કૃપા કરશે ને તો આપોઆપ એ આપણા આ ધર્મ વિશે, આ પુષ્ટિ માર્ગ વિશે આપોઆપ એને પ્રીતિ બંધાશે, પ્રભુ વિશે એને પ્રીતિ ઉપજશે. એટલા માટે કહે છે કે આ તો પુષ્ટિ માર્ગની ગાયત્રી છે અને સદા પણ આપણે પણ આપણા મનમાં એ પાઠ કરવો. ભલે આખો ન કરી શકો પણ બે લાઈન તો કરી જ શકીએ ને. તેને કોઈ પણ કાળ બાધક નથી, ગમે ત્યારે એ પાઠ થઈ શકે છે. પણ કેવું હોવું જોઈએ? હર્ષપૂર્વક, પ્રસન્નતાથી એને હૃદયમાં તેનો પાઠ કરવાનો છે. નિત્ય પ્રતિ સેવામાં પહેલાં શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવો. અને અહીંયા પ્રભુ એ માટે પણ કહે છે કે આપણા સ્વભાવની અંદર આખા દિવસની અંદર રાતમાં આપણા મનમાં કેટલાય આવેશો, કેટલી વાસનાઓ, મનની ઈચ્છાઓ, એ બધું જ આપણા શરીરની અંદર, આપણા મનની અંદર હોય છે. અને એને પણ દૂર કરવા માટે પણ આપણે શું કરવું જોઈએ? પ્રભુની સેવામાં પહોંચતા પહેલાં આપણે અવશ્ય યમુનાષ્ટકનો પાઠ કરવો જોઈએ. પછી શ્રી ઠાકોરજીને જગાડવા. આપણે કહીએ ને પુષ્ટિ સંહિતામાં પણ વારંવાર આવ્યું છે કે જ્યારે પણ તમે સેવામાં પહોંચો છો તો પહેલાં સ્નાન કરો અપરસમાં, ત્યારે તેરથી પંદર કોગળા કરો, જેથી કરીને તમારા મનની અંદર જે ગુસ્સો આવેલો જે છે એને દૂર કરી શકાય. એ ગુસ્સાને દૂર કરવા માટે પાંચા બાબા આપણને કહે છે કે પંદરથી તેરથી પંદર કોગળા કરવા અને એ કોગળા કર્યા પછી પહેલાં યમુનાષ્ટકનો પાઠ કરો. યમુનાષ્ટકનો પાઠ કર્યા પછી જ ચરણામત અને તિલક લેવા અને પ્રભુશ્રીને સેવામાં પહોંચવું, પ્રભુશ્રીને જગાડવા. શ્રી મહારાણીજી તો આપણા પટરાણી છે, નિત્ય સંયોગીની સ્વરૂપ છે. એટલે મહારાણીજી એક એવા જ, આપણે ગમે તેટલા પુસ્તક જોઈએ, બધા પુસ્તકની અંદર તમે જુઓ બધાના વિરહના પદ હશે, પણ મહારાણીજીને ક્યારે પણ ઠાકોરજીનો વિરહ નથી. ના તો ઠાકોરજી મહારાણીજીનો વિરહ સહન કરી શકે કે ન મહારાણીજી એ ઠાકોરજીનો વિરહ સહન કરી શકે. અને એટલા માટે એ સંયોગીની સ્વરૂપ છે અને એટલા માટે એ આપણને પણ પ્રભુશ્રીનો સંયોગ કરાવે છે. આ માટે અમારી સૃષ્ટિના વૈષ્ણવોના ઘરમાં નિત્ય સેવન શ્રી યમુનાજીનું થાય છે. અને એટલા માટે જ પ્રભુ કહે છે કે અમારી આ ન્યારી સૃષ્ટિની અંદર પણ અમે શ્રી મહારાણીજીનું સેવન જે છે એ અમારા ઘરના નિત્ય સેવનમાં પધરાવ્યું છે. તેનું કારણ તમો સર્વો જીવ શ્રી યમુનાજીના છે. એનું મુખ્ય કારણ શું છે કે આપણે સર્વ જે છીએ એ શ્રી યમુનાજીના જૂથના છીએ અને એટલા માટે જ પ્રભુ શ્રી ગોપાલલાલજીનું આપણે નામ નિવેદન લીધેલું છે. શ્રી યમુનાજીની કાનીથી તમારો અંગીકાર અમે કરીએ છીએ. અને આપણે હમણાં જ પાંચ પુષ્ટિ સંહિતાની અંદર આપણે ગોલોકધામની લીલા જોઈએ તો એની અંદર આવ્યું હતું કે યમુનાજીના જે જૂથના જે જીવ છે, જે ગોલોક ઉપર પધારે છે, ત્યારે પ્રભુ એ વાંસ અને દ્રાટકાસનું સમજાવે છે અને કહે છે કે મહારાણીજીની કાનીથી અમે તેમનો અંગીકાર કરીશું. મહારાણીજી જ્યારે પૂછે છે કે પ્રભુ, અમારા જીવ જ્યારે ભૂતલ ઉપર ગયા તો એ પાછા કઈ રીતે આવશે? અને ત્યારે પ્રભુ કહે છે કે તમારી કાનીથી જ પાછા આવશે. અને એટલા માટે અહીંયા પ્રભુ ફરીથી કહે છે કે શ્રી યમુનાજીની કાનીથી જ અમે તમારો અંગીકાર કરીએ છીએ, કારણ કે આપણે તો એમના જૂથના જીવ છીએ. જીવને શરણદાન થાય છે ત્યારે શ્રી યમુનાજી પ્રસન્ન થાય છે અને જાણે છે કે અમારો જીવ શરણે આવે છે. એટલે આ કલિકાલની અંદર કેટલાય જીવ ભટકે છે, આ મોહ માયામાં ફસાઈ જાય છે, અને ત્યારે એ જીવ જ્યારે મોહ માયાને છોડી અને એના સુકૃતના ફળે પ્રભુના શરણે આવે ને ત્યારે મહારાણીજી બહુ પ્રસન્ન થાય છે કે એમનો જે વિખૂટો પડી ગયેલો જીવ જે છે એ હવે શરણે આવે છે. તે દુષ્ટ સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે સૌ પ્રથમ યમુનાષ્ટક દાદાજીને લખી જીવ ઉપર મહેદ કૃપા કરી શ્રી યમુનાજીનું મહાત્મય સમજાવ્યું છે. અને એટલા માટે શ્રી વલ્લભાચાર્યજીએ શ્રી યમુનાષ્ટક લખી અને શ્રી યમુનાજીનું મહાત્મય આપણને સર્વેને પહેલાંથી સમજાવ્યું છે. શ્રી યમુનાજીના જૈન જલનું પૈપાન કરવાની આજ્ઞા છે, એટલે માત્ર ને માત્ર શ્રી યમુનાજીના જલનું પૈપાન કરવાની આજ્ઞા છે. એ જલ જે છે એ સ્નાન માટે નથી, માત્ર પાન માટે છે, એ સેવન માટે છે. એવું અગાધ ચરિત્ર શ્રી યમુનાજીનું આપણા માર્ગમાં છે. ઇવન આપણે જળની વાત શું કરીએ, આપણે મહારાણીજીના જ્યારે રેણુકાજી જે છે, જે વાલુકાજી જે છે, એ વાલુકાજી પણ શું છે, એ ઠાકોરજી મહારાણીજીના કંકણ સમાન છે. તો એટલા માટે એ વાલુકાજીની પણ આપણે સેવા કરીએ છીએ, તો એ વાલુકાજીને પણ આપણી ચરણ રજ ન અડે કે આપણો પગ ન અડે એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અહીંયા શ્રી યમુનાજીનું આપણા માર્ગમાં, આપણી સૃષ્ટિમાં અને એમાં પણ આપણા વિશેષ કરીને આપણા ઘરમાં તેનું ખૂબ મહત્ત્વ છે એ નિશ્ચય જાણજે એવું પ્રભુ આ વચનામૃત દ્વારા આપણને સમજાવે છે. અને આપણો એક અગત્યનો પ્રશ્ન કે આ કલિકાલની અંદર જો આપણું જે આ મન જે છે એ મન જો ભટકતું હોય અને એને જો સીધા રસ્તે રાખવું હોય, એને પ્રભુમાં લગાડવું હોય, તો એ પ્રીતિ જગાડવા માટેનું એક જ કારણ છે અને એ છે યમુનાષ્ટકના પાઠ. સદા યમુનાષ્ટકના પાઠ કરો. મહારાણીજી તો કેવા છે? પરમ કૃપાળુ છે. અને એટલા માટે જ આપણે ગાઈએ છીએ ને, શ્રી જમુનાજી તમને વિનવું, કરો કૃપા મોએ દીન જાણી, તુમ ગુણ ચરિત્ર અનંત લેખો નહીં વલવીન્દ્રના રમણ મહારાણી. એટલે જ આપણે પદમાં કહે છે કે મહારાણીજી, હું તો તમને વિનવું છું, હું તો દીન છું, મારા પર કૃપા કરો. તમારા ગુણ અને ચરિત્ર તો અનંત છે, એ લેખી શકાય એવા નથી. તમે રમણ ઇન્દ્ર જે છે શ્રી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના પટરાણી છો, મહારાણી છો, અને આવા મહારાણી કૃપા કરો અમારી ઉપર, અમને દીન જાણો અને કૃપા કરો. અહીંયા આ પ્રસંગ જે છે મોહનદાસ લતીપુરિયાનો અને વચનામૃત પ્રભુશ્રીનો અહીંયા પૂર્ણ થાય છે. અને એવા મોહનદાસ પરમ કૃપા પાત્ર હતા અને પ્રભુશ્રીએ શ્રી મુખે એમને કહ્યું હતું કે મોહન, તું તો મારો છે. આવા કૃપા પાત્ર ભગવતીનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીનો પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.